હેલો, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. આજે આપણે કુંભણીયા ભજીયા બનાવશું. એના માટે આપણે અહીંયા બધું ધાણા ભાજી, મેથી, લીલું લસણ, આદું, મરચું એ બધું સમારી લીધું છે. હવે આપણે એક બાઉલમાં ધાણા ભાજી એડ કરશું. જે બાઉલમાં લોટ બાંધવાનો છે એમાં બધું એડ કરી લઈએ મસાલા. થોડી એવી કોથમીર નાખવાની છે, જો નાખવી હોય તો ઓપ્શનલમાં છે, બાકી ધાણા ભાજી જ અહીંયા વધારે ઉપયોગ કરવામાં આવે છે. અને લીલું લસણ ફૂલ નાખવાનું છે. આદુની પેસ્ટ નાખી છે, એટલે કે છીણીને નાખ્યું છે આદુ મેં. લાલ અને લીલા એકદમ તીખા મરચાં નાખ્યા છે અને ચણાનો લોટ, મીઠું અને હિંગ. અહીંયા સાજીના ફૂલનો એટલે કે સોડાનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી, જેથી ભજીયા આપણે એકદમ ક્રિસ્પી બને. આવી રીતે આપણે બધું થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે આવી રીતે કઠણ જ બાંધવાનો છે, ઢીલો નથી રાખવાનો, જેથી ભજીયા આપણે એકદમ ક્રિસ્પી બને. આવી રીતે આપણે જોઈ લેવાનું ભજીયા પડી શકે છે કે નહીં, છૂટા છૂટા એટલે ટૂંકમાં ઝીણા ઝીણા, એટલે સરસ આપણા ક્રિસ્પી બને ભજીયા. તેલ આવી ગયું છે આપણું અને હવે આપણે ભજીયા પાડી લઈએ. આવી રીતે હાથમાં લોટ લઈ અને છૂટા છવાયા ભજીયા પાડી લેવાના છે અને ગેસની ફ્લેમ ધીમી ફૂલ કરવાની છે, જેથી ક્રિસ્પી બને, અંદરથી ચડી જાય અને બહારથી એકદમ ક્રિસ્પી બને ભજીયું આપણું. આવી રીતે આપણે ઉલટ સુલટ કરી અને ભજીયાને પકાવી લેવાના છે. આપણા ભજીયા સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે કુંભણિયા. અને હવે આપણે એને ખજૂર અને આંબલીની ચટણી સાથે સર્વ કરવાના છે. આપણા સરસ ગરમ ગરમ ક્રિસ્પી કુંભણિયા ભજીયા બનીને તૈયાર છે. Thank you for watching my video અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.